ગામડે આવી ગયા. અમારું આ સોજાનો ગેટ છે. અને પછી અમે ઘરે પહોંચી ગયા. છોકરા ઊંઘી ગયા છે. રસોઈ બસોઈ બની ગઈ છે, જમી લીધું છે. અને બધા હવે આરામ કરશે બધા. આ બે અહીંયા બહાર ઊંઘ્યા છે અને મારા જેઠાણી ને મારા સાસુને બધા અંદર ઊંઘ્યા છે. હવે બધા ઊંઘી ગયા છે ને હું હવે કરું છું.
હવે ઊંઘવા કરું છું. બધા ઊંઘી ગયા છે અને હું હવે ઊંઘીશ.
અને અત્યારે સાંજે જો અત્યારે વાવાઝોડા જેવું થઈ ગયું છે, વરસાદ આવે એવું. જો આખું વાતાવરણ કેવું થઈ ગયું છે, આખું વાતાવરણ બદલાઈ ગયું છે. અત્યારે થોડો થોડો પવન ચાલુ પણ થઈ ગયો છે. જો આ મારું મેદાન છે. લગ્ન પ્રસંગ હોય તો અહીંયા મંડપને એવું બાંધે છે. અને પછી જો બે નાચે છે. વરસાદ આવા કરે છે ને એટલે બેને મજા આવી છે રમવાની. જો પવન ચાલુ થઈ ગયો છે.
જો વરસાદનું વાતાવરણ કેવું છે, કાળું કાળું મેસ થઈ ગયું છે.
અમે બધા જોડે ફોટો પાડવા માંડ્યા છે, મારા જોડે ઊભા રહીને.
હમણાં આવશે વરસાદ. વરસાદ આવવાની તૈયારી છે. અમે હવે ખાના પીના. ઓ આ અમારું ટ્રેક્ટર છે ને આ અમારે વાસ, અમે વાસ કહીએ છીએ. જો આ વાતાવરણ કેવું છે, વરસાદ આવવાની તૈયારીમાં છે, વીજળી કડાકા થાય છે. જેઠાણી ગોદડીના કવર ચડાવે છો. અમે ગામડે આવું બધું કામ કરવા માટે જઈએ છીએ. એટલે ગોદડીનું કવર ધોયું હતું તો હવે ચડા કવર ચડાવે છે. એ લોટને હું બાંધી દીધું હતું, પણ ફોન આવ્યો એટલે હવે અમે બહારથી મંગાવી લીધું છે અને બહારથી જમવાનું લાવીએ છીએ.
આ અમારે જૂનું ઘર છે અને આ મારા સાસુમાના સાસુમાનો ફોટો છે. એની બાજુમાં એમના મમ્મીનો ફોટો છે. અત્યારે ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે. આજે તો બહુ વરસાદ આવશે એવું લાગે છે.
મેં તો કપડાને એવું બી બહાર સૂકવ્યું હતું, તો સાઈડમાં ધાબા નીચે નાખી દીધા છે. જો અત્યારે અંધારું પણ થઈ ગયું અને વીજળી કડાકા કેવા થાય છે જો. બહુ વરસાદ પણ પડી ગયો. જો કેવી વીજળી કડાકા થાય છે. જો મિત્રો, દૂસાને એવું અમે ધાબાને નીચે નાખી દીધા છે. અમને ખબર નથી કે વરસાદ આવશે. અમે દૂસાને એવું બધું ધોઈ અને સૂકવી દીધું હતું. એટલો પવન ને એટલો વરસાદ બહુ જ આવ્યો, એટલી વીજળી કડાકા થાય છે. તો છોકરાઓને ડર પણ લાગે છે, તો છોકરાઓ અંદર ઘરમાં અંદર જતા રહે છે. લાઇટ પણ જતી રહી હતી, આવે છે જાય છે એવું કરે છે લાઇટ.
પાણી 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 થઈ ગયું. હજી તો તોય વીજળીઓ થાય છે. એક કલાક દોઢ કલાક જેવો વરસાદ પડી ગયો. જો હજી તો પણ વીજળીઓ થઈ છે.
અને બીજા દિવસે બપોરે વાંદરા આવ્યા હતા, તો રોટલી હતી તો રોટલીને એવી આપી છે. જે ખવાય એ ખાધી અને બીજી ફેંકી દીધી. જો બધા બે બે ખાવા બેઠા છે, બીજા જતા રહ્યા. જો ખાઈ ખાઈને થાકે તો નીચે ફેંકવા માંડ્યા. એ તો જતો પણ રહ્યો એક તો, અને જો એ ફેંકે છે ને, જે ખવાય એ ખાધી અને બીજી ફેંકી દીધી. અમારા બાજુવાળા કાકા છે, તે રોટલી ખવડાવે છે. ગામડામાં તો વધારે મળે ખાવા માટે વાંદરાઓના. એટલે જો અમે ઘઉં સાફ કરવાના હતા તો ઘઉં સાફ કરવા માંડ્યા. મારા સાસુ, મારી જેઠાણી અને હું ઘઉં સાફ કરીએ છીએ. અને આ તમને અત્યારે બેડા બતાવું છું. આ જૂના જમાનામાં આ બધા રાખતા હતા, અત્યારે તો કોઈ આવું રાખવા માટે તૈયાર પણ નથી. અમારા સાસુના છે બેડા, બેડું અને આ ગોળી પિત્તળના અને તાંબાના વાસણ છે. અમારે તો હજી પણ વેચ્યા નથી, બીજા બધા તો વેચી દીધા છે, પણ અમારે તો નથી વેચ્યા. આ છે અમારે મંદિર, આ છે મારો રૂમ. અરેંડા ભરેલા છે.
જો ગામડામાં તમે ખાટલા મૂંગીએ છીએ. અમારા ગામડે અમે બધા કોઈ રહેતું નથી. અને આ મંદિર છે. અમે અમદાવાદ જવા માટે નીકળી પણ ગયા છીએ. આમાં સોજાનો ગેટ છે. અમે હવે ઘરે જઈએ છીએ અમદાવાદ. ગામડેથી અમદાવાદ જઈએ છીએ. આ અમારું ગામ છે. આ બધા ખેતર. અમદાવાદ પણ અમે પોકવા આવ્યા છીએ. આ છે વૈષ્ણોદેવી મંદિર. અમદાવાદમાં તો બહુ વરસાદ પડ્યો છે અને પાણી પણ બહુ ભરાઈ ગયું છે. જો અમે વીડિયો ઉતારતા જઈએ છીએ, ઘરે જઈએ છીએ તો. જો અહીંયા અહીંયા તો પછી સાડા સાત આઠ વાગી ગયા હતા. તો પછી આઠ વાગે કંઈક લાઇટો બંધ થવાની હતી, તો આઠથી નવ ક્યાંક લાઇટો એક કલાક બંધ કરવાની હતી. તો અમુકે લાઇટ ચાલુ રાખી હતી, અમુકે બંધ રાખી હતી. તો અમે એના પછી તમે ધાબે ગયા હતા જોવા માટે. તો અમે તો લાઇટ પણ બંધ કરી અને ધાબે જતા રહ્યા હતા. બધે લાઇટો બંધ છે. અમારે એટલી મોટી સોસાયટીથી બે ત્રણ જણના લાઇટ ચાલુ હતી, બીજે બધે જ બંધ કરી દીધું હતું. અહીંયા વીડિયો પૂરો થાય છે. બાય.